સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel development by Jay ઉપર. ભારતીય વાયુદળ એટલે કે ઇન્ડિયન ફોર્સ દ્વારા એક સરસ ભરતી બહાર પાડવામાં આવી છે, જેનું નામ છે ફ્લાઇંગ ઓફિસર. એટલે એર એરફોર્સ પર તમને ફ્લાઇંગ ઓફિસરની પોસ્ટ મળવાની છે, જેનો પગાર તમને એક લાખ સિત્યોતેર હજાર સુધીનો રહેવાનો છે અને એના પછી બી તમને એક્સ્ટ્રા અલોવેન્સ પંદર હજારથી બી વધુ મળી જવાનું છે. અને એના પછી તો આ સરકારી નોકરીના જે બેનિફિટ્સ હોય છે એ બધા અલગ. તો અને એની સાથે સાથે તમને ભારતીય સેનામાં સેવા કરવાનો પણ સ્વર્ણ મોકો મળી રહેવાનો છે. તો આપણે આજે આ વીડિયો પર જોઈશું આની બધી પ્રોસેસ. મિત્રો, જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી ભરતીની માહિતી કે સરકારી યોજનાઓ વિશે તમને સૌથી વહેલા માહિતી મળી શકે. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વીડિયો. અને આજના વીડિયો પર આપણે જોઈશું કે ભારતીય વાયુદળ એટલે કે ઇન્ડિયન ફોર્સ એરફોર્સ દ્વારા કઈ ભરતી બહાર પાડવામાં આવી છે, એનું ઓફિશિયલ નોટિફિકેશન બી બહાર પડી ગયું છે, જેનું રજીસ્ટ્રેશન બી સ્ટાર્ટ થઈ ગયું છે. તો આપણે જોઈશું આજે કે કઈ રીતે આની પ્રોસેસ છે, આમાં શું શું રિક્વાયરમેન્ટ છે, બધું આપણે આજે આ વીડિયો પર જોવાના છીએ. તો શરૂ કરીએ મિત્રો આજનો આ video. The Indian Air Force એટલે કે I A F has officially released the A F C A T zero one two zero two six notification, એટલે બે હજાર છવ્વીસની નોટિફિકેશન, આ નોટિફિકેશનનો નંબર છે. Invited the online application for flying guard and ground duty, એટલે કે ફ્લાઇંગ ગાર્ડ ઓફિસર અને એના પછી નોન ટેકનિકલ ડિપાર્ટમેન્ટ એટલે કે ગ્રાઉન્ડ ડ્યુટી માટે ટેકનિકલ અને નોન ટેકનિકલ સ્ટાફ માટેની ભરતી બહાર પાડી છે. તો flying and ground duty branches including N C C special entry, અને જો તમે એનસીસી નો કોર્સ કર્યો હોય તો એના માટે તમને એક સ્પેશિયલ એન્ટ્રી બી આમાં મળી રહેવાની છે. તો એનસીસી કેન્ડિડેટ્સ માટે સૌથી બેસ્ટ ચાન્સ છે. આમાં તમને પગાર બી સારો મળી રહ્યો છે, તો તમારે આમાં એક વખત ભરતીમાં ચાન્સ લેવો જોઈએ જ. The notification was published in the eight to fourteen November to twenty twenty five employment newspaper, એટલે કે આઠ થી ચૌદ નવેમ્બરની વચ્ચે એમ્પ્લોયમેન્ટ ન્યૂઝપેપર પર આની જાહેરાત કરી દેવામાં આવી છે. And the online registration window will be remain open from ten November twenty twenty five, એટલે કે દસ નવેમ્બરથી આની ભરતીની શરૂઆત થઈ ચૂકી છે to nine December twenty twenty five, એટલે કે આની લાસ્ટ ડેટ રહેવાની છે નવ ડિસેમ્બર. કેટલા? તો રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી આની આનું ભરતીનું ફોર્મ ભરી શકાશે. આગળ જોઈએ મિત્રો, તો એએફસીએટી નો ઓવરવ્યૂ જોઈ લઈએ. તો ઓર્ગેનાઇઝેશન કઈ છે? તો Indian air force IAF છે. એક્ઝામ નેમ, તો આમાં એક્ઝામ આપવાની છે. કઈ એક્ઝામ આપવાની છે? તો A F C A T zero one twenty twenty six and N C C special entry. આમાં એટલે તમને એનસીસી સ્પેશિયલ એન્ટ્રી મળી રહેવાની છે. Courses commencing January twenty twenty seven આમાં છે. જોબ ટાઈપ કયો છે? તો કમિશન ઓફિસર્સમાં તમારો જોબ ટાઈપ છે, એટલે અહીંયા તમને ઓફિસરની પોસ્ટ મળવાની છે. એપ્લિકેશન મોડ કયો છે? તો ઓનલાઈન એપ્લિકેશન તમારે કરવાની છે. ઓફિશિયલ વેબસાઇટ કઈ છે આની? તો આની ઓફિશિયલ વેબસાઇટ છે H T T P S A F C A T dot E D C I L dot C O dot in. આની હું તમને જે આની જે ઓફિશિયલ નોટિફિકેશન છે અને જે ભરતી ભરવાની જે ફોર્મની એપ્લાયની જે લિંક છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં અટેચ કરી આપીશ. તમે ડિસ્ક્રિપ્શનમાંથી બી આની લિંક પર ક્લિક કરીને ભરતીનો ફોર્મ ભરી શકો છો અને માહિતી એટલે કે નોટિફિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો. આગળ જોઈએ તો એની ઇમ્પોર્ટન્ટ ડેટ જોઈ લઈએ કઈ કઈ છે. તો નોટિફિકેશન પબ્લિશ ક્યારે થઈ? તો આઠ થી ચૌદ નવેમ્બરની વચ્ચે એમ્પ્લોયમેન્ટ ન્યૂઝપેપર પર થઈ, પણ ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત દસ નવેમ્બરથી શરૂ થઈ ગઈ છે. ઓનલાઈન એપ્લિકેશન સ્ટાર્ટ જો અહીંયા લખ્યું છે દસ નવેમ્બર બે હજાર પચીસ અગિયાર સવારે અગિયાર વાગ્યાથી એની વિન્ડો ઓપન થઈ ગઈ છે. લાસ્ટ ડેટ ક્યારે છે એપ્લાય કરવાની? તો નવ ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ સાડા અગિયાર વાગ્યા સુધી, એટલે કે નવ ડિસેમ્બર સુધી, એટલે કે એક મહિનાની તમને એપ્લિકેશન ફોર્મ ભરવાની અહીંયા ચાન્સ એટલે કે ડેટ આપેલી છે. એક્ઝામ ડેટ આની ક્યારે છે? તો આ જ્યારે તમારા ફોર્મ ભરાઈ જશે, કેટલા ફોર્મ ભરાય છે એના બેસિસ ઉપર એમને બધું અરેન્જમેન્ટ કરવું પડે છે, એટલે એ તમને ફોર્મ ભરી ગયા પછી એનાઉન્સમેન્ટ કરવામાં આવશે. કોર્સ કમેન્ટ છે જે એ જાન્યુઆરી ટ્વેન્ટી ટ્વેન્ટી સેવનની છે. આગળ જોઈએ મિત્રો, તો એની એપ્લિકેશન ફીસ શું છે? તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને એસસી એસટી માટે બધા માટે પાંચસો પચાસ રૂપિયા રાખવામાં આવી છે. જો એસસી એસટી માટે બી પાંચસો પચાસ રૂપિયા છે. અહીંયા કોઈ પણ એમને રિલેક્સેશન આપવામાં આવ્યું નથી. ઓનલાઈન પેમેન્ટ તમારે ભરી દેવાનું છે. તમે ક્યુઆરથી કે તમે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડથી આની એપ્લિકેશન ફીસ ભરી શકો છો. આગળ જોઈએ વેકેન્સી એન્ડ એલિજિબિલિટી ડિટેલ્સ કઈ કઈ છે. તો આમાં પોસ્ટ છે તમારી ફ્લાઇંગ ઓફિસરની પોસ્ટ છે. કેટલી પોસ્ટ છે? તો બસો ચોર્યાસી, જે કે બહુ વધારે કહેવાય છે. એમાં તમને ગ્રેજ્યુએટ આપવાના છે, નોન ટેકનિકલથી જો તમે ગ્રેજ્યુએશન કર્યું હોય કે બીટેકથી, ટેકનિકલ બ્રાન્ચીસમાંથી બંને અપ્લાય કરી શકે, એટલે કે એમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને જણા એપ્લાય કરી શકે છે. આની એજ લિમિટ જોઈએ તો એક એક સત્યાવીસના રોજથી ફ્લાઇંગ બ્રાન્ચ માટે તમારી એજ લિમિટ છે વીસ વર્ષથી ચોવીસ વર્ષ સુધીની. જે અત્યારે નવા વિદ્યાર્થીઓ તૈયાર થઈ રહ્યા છે એમના માટે બહુ ઘણી સારી આ ચાન્સ મળી મળી રહેવાનો છે. અને ગ્રાઉન્ડ ડ્યુટી માટે નોન ટેક ડિપાર્ટમેન્ટ માટે છવ્વીસ વર્ષ સુધી, એટલે વીસ વર્ષથી છવ્વીસ વર્ષ સુધીની એની એજ હોવી જોઈએ. Upper age relaxation as per Government of India rules, અને જે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ કે વિકલાંગ, આમાં તો વિકલાંગ આવે જ નહીં, પણ એસસી, એસટી, ઈડબ્લ્યુએસ માટે જે રિલેક્સેશન એજમાં મળે છે એ અહીં અહીં એમને મળી રહેવાનો છે. આગળ જોઈએ મિત્રો, તો A F C A T zero one twenty twenty six selection process. આની સિલેક્શન પ્રોસેસ આપણે જોઈએ. The selection process will include the following stages. તો ફર્સ્ટ છે ઓનલાઈન રિટન એક્ઝામ, એટલે કે તમારી અહીંયા ફોર્મ ભર્યા પછી તમારી એક્ઝામ ડેટ બહાર પડશે, એના પછી તમારું રિટન એક્ઝામ થશે. રિટન એક્ઝામમાં પાસ થશો ત્યારે તમારું એસએસબી ઇન્ટરવ્યુ થશે, એટલે કે એએફએસબી દ્વારા તમારી ઇન્ટરવ્યુ લેવામાં આવશે. એના પછી ઇન્ટરવ્યુમાં જો તમે પાસ થાવ છો તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો અહીંયા પાર્ટ આવશે. અહીંયા તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને એના પછી જો તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્લિયર કરો છો ત્યારે તમારે મેડિકલ એક્ઝામિનેશન આપવાનું હોય છે, ત્યારે તમારું મેડિકલ અહીંયા થાય છે. અહીંયા તમારે વન બાય વન ફોલો કરવાનું છે, એટલે તમે અહીંયા પહેલા એક્ઝામ પાસ કરશો તો જ તમને ઇન્ટરવ્યુમાં બોલાશે. એના પછી જ જો ઇન્ટરવ્યુમાં ક્રેક કરશો તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને એના પછી તમને મેડિકલ એક્ઝામિનેશન બોલાવવામાં આવશે. એટલે આ પ્રોસેસ ઇન્ક્લુડ રહેવાની છે. પે સ્કેલ કેટલું મળવાનું છે? જો સેવન્થ પે સ્કેલ મળવાનું છે. મેં અત્યારે ટેન કીધું, સોરી, ભૂલ થઈ ગઈ, બટ અહીંયા સેવન્થ જો, કેમ કે અહીંયા લખ્યું હતું એટલે મેં કહ્યું, પણ મારા ખ્યાલથી આ સેવન્થ પે સ્કેલ છે. ફ્લાઇંગ ઓફિસરની અહીંયા પોસ્ટ છે, પે લેવલ એમને દસ મળવાનો છે. સ્પી અચ્છા, ઓકે, સીપીસી જે છે સેવન્થનું છે, પણ પે લેવલ દસનું છે. ઓકે, છપ્પન હજારથી લઈને ગ્રોસ સેલરી એક લાખ સિત્તોતેર હજાર પાંચસો, પ્લસ એક્સ્ટ્રા અલોવન્સ પણ મળી મળી જવાનો છે, જે પંદર હજાર પાંચસોનો રહેવાનો છે. સ્ટાઇપેન્ડ એટલે કે જ્યારે તમારી ટ્રેનિંગ રહેશે ત્યારે પણ તમને છપ્પન હજાર સો પર મંથ તો એ તો ફિક્સ મળવાના છે. એના પછી તમારી ગ્રોસ સેલરી ડિસાઇડ કરવામાં આવશે કે તમારે કેટલી સેલરી માટે તમે એલિજિબલ છો. એના પછી ફિઝિકલ સ્ટાન્ડર્ડ બી થોડાક રાખેલા છે કે તમે બધું કરી દેશો તો તમારે ફિઝિકલ શું કરવાનું છે. તો આમાં ફિઝિકલમાં should be physically fit for endurance task like one point six kilometer runs in ten minutes, એટલે કે દસ મિનિટમાં એક સોળસો મીટરની રનિંગ કરવાની છે, એક પોઈન્ટ સોળ કિલોમીટરની, દસ પુશઅપ્સ મારવાના છે અને ત્રણ ચેનઅપ્સ મારવાના છે, જે ઉપરની તરફ ખેંચવામાં આવે છે અને ચેનઅપ્સ કહેવાય છે. એના પછી tattoos allowed only on inner forearms as per I A F policy, એટલે કે જેમાં તમે ટેટુ કર્યું હોય તો તમે ટેટુ કઈ સાઈડે કરો, દેખાવું ના જોઈએ એવી રીતનું ટેટુ હોવું જોઈએ, પણ એ આઈએએફ પોલિસીના હિસાબે હોવું જોઈએ. Narcotics uses is strictly prohibit, એટલે કે તમે કોઈક વ્યસન કરતા હો તો અહીંયા તમે જરાય નહીં ચાલો, વ્યસન એલો નથી. તો આ તમારા ફિઝિકલ સ્ટાન્ડર્ડ હોવા જોઈએ. આગળ વધીએ મિત્રો, એની ઇમ્પોર્ટન્ટ ગાઈડલાઇન્સ જોઈ લઈએ કે શું છે. Candidate must be unmarried during the selections and training period, એટલે કે જ્યારે તમારું સિલેક્શન થયું હોય અને જ્યાં સુધી તમારી ટ્રેનિંગ ચાલે ત્યારે ત્યાર સુધી તમારે અનમેરિડ રહેવાનું છે. જો તમે લગ્ન કર્યા હશે તો તમારું સિલેક્શન નહીં થાય. Online registration is mandatory through the official portals only, એટલે કે તમારે અહીંયા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત રહેશે. ઓફલાઈનમાં કે તમે કંઈક જુગાડ કરીને જાઓ તો એના એ માન્ય રાખવામાં નહીં આવે, તમારે અહીંયા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત રહેશે. Upload clear scan copies of all required document, તો જે જે ડોક્યુમેન્ટ્સ માંગ્યા જેમ કે આધાર કાર્ડ, ગ્રેજ્યુએશનની માર્કશીટ ને બધા અધર ડોક્યુમેન્ટ જે બી છે બધી ક્લિયર કોપી, તમે ઝેરોક્સ ના સ્કેન કરતા ઓરિજિનલ સ્કેન કરીને અપલોડ કરવાનો છે. Ensure your email I D and phone number remain active until selection, અને જે તમે ઈમેલ આઈડી અને જે તમે ફોન નંબર આપો છો એ તમારો એક્ટિવ રહેવો જોઈએ ક્યાં સુધી કે જ્યાં સુધી તમારી સિલેક્શન પ્રોસેસ ના પતી જાય. તો એના પછી જો આ હતો આજની વિડીયોની બધી માહિતી મેં તમને આપી દીધી જે જે ઇમ્પોર્ટન્ટ હતી હતી. એના પછી બી તમને કંઈક પ્રશ્નો હોય તો તમે અમને કમેન્ટમાં જણાવી શકો છો, અમે તમારી પૂરેપૂરી મદદ કરીશું, છેલ્લે સુધી મદદ કરીશું. જો તમે બસ તમારે ખાલી અહીંયા કમેન્ટ કરવાની છે તમારી પ્રોબ્લેમ, અમે તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી આપીશું. જો મિત્રો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને જેને રિક્વાયરમેન્ટ હોય આ જોબની એના સુધી આ વીડિયો શેર કરી દેજો. જો મિત્રો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો અને આ વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. વિડીયોમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં સબસ્ક્રાઇબ કર્યા પછી, કેમ કે જેમ તમને કોઈ બી માહિતી આવશે કે કોઈ બી સરકારી નવી જોબ આવશે તો સૌથી પહેલી નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે એના માટે તમે બેલ આઇકન દબાવી દો. અમારા સુધી છેલ્લે સુધી જોડાવા જોડાયા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.